Hello my dear student, I am Nikita, your maths teacher. આજે આપણે Devsatya Paper Set પ્રશ્નપત્ર છ નો વિભાગ એ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. જો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સુધી વિડીયો શેર કરજો, જેથી એ લોકો પણ Devsatya Paper Set solution જોઈ શકે. ઓકે, એક વખત ખાસ ડિસ્ક્રિપ્શન ચેક કરજો કે જેથી તમને બધા જ ચેપ્ટરના રિવિઝનના વિડીયોની લિંક મળી રહે અને જે ચેપ્ટરનું રિવિઝન તમારે જોવું હોય તમે જોઈ શકો છો. અને જલ્દીથી આપણે બધા જ રિવિઝનના વિડીયો ફરીથી પણ આ પ્લેટફોર્મ પર લઈને આવવાના છીએ, એટલે કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, તો આવો શરૂઆત કરીએ. બેઝિક મેથ્સવાળાનું આપણે પ્રશ્નપત્ર છ નો વિભાગ એ સોલ્વ કરીએ છીએ, પરંતુ જો સ્ટાન્ડર્ડ મેથ્સવાળો સ્ટુડન્ટ આ વિડીયો જોતો હોય તો એના માટે પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે હેતુલક્ષી પ્રશ્ન તો બંને માટે સેમ જ ટાઈપના હોય છે. ઓકે, આવો આપણે હવે શરૂઆત કરીએ છીએ વિભાગ એની, જેમાં એકથી લઈને ચોવીસ પ્રશ્ન હશે. અહીંયા સોળ છે, સોળ નહીં ચોવીસ પ્રશ્ન હશે. ચોવીસ ગુણનો આખો સેક્શન રહેશે. પ્રત્યેકનો કેટલા ગુણ રહેશે? એક ગુણ. પહેલામાં કીધું છે કે આપણને જો ગુસ્સા એ કોમા બી બરાબર અઢાર હોય તો લસા ખાલી જગ્યા શક્ય નથી. આ ટાઈપનો ચેપ્ટર નંબર વનમાંથી તમને હેતુલક્ષી પૂછાઈ શકે, તો અહીંયા કંઈ જ કન્ફ્યુઝન થવાની જરૂર નથી, બરાબર? કન્ફ્યુઝડ થવાની જરૂર નથી. એક વાત યાદ રાખવાની કે ગુસ્સા હોય ને એ હંમેશા એ જ બે સંખ્યાના લસ્સા હોય ને એનો એક અવયવ હશે, એટલે કે લસ્સા જે પણ હોય એનો એક અવયવ હોય એ જ ગુસ્સા હોય. તો આપણે અહીંયા ચાર વિકલ્પમાંથી જોઈ લઈએ કે બધી જ સંખ્યા વડે અઢાર પોસિબલ હોવા પડે ભાંગાકાર, અને જેની જે સંખ્યા હારે અઢારનો ભાંગાકાર નથી થતો એનો મતલબ એ સંખ્યા એનો અવયવ નથી, એટલે એ લસ્સા હોઈ શકે નહીં. જેમ કે અહીંયા છત્રીસ, અઢાર દુ છત્રીસ થશે, અઢાર ચોક બોતેર થશે, અઢાર છંગ એકસો આઠ થશે, પરંતુ અડતાલીસ અડતાલીસ અઢારની સાથે અડતાલીસને આપણે ભાંગી શકીએ નહીં, એનો મતલબ આ લસ્સા શક્ય નથી. આ બાકીની બધી જ સંખ્યાનો એક અવયવ અઢાર છે. ઓકે, તો હંમેશા યાદ રાખવાનું લસ્સા હોય બરાબર એ હંમેશા ગુસ્સા એ જ હોય કે એનો એક અવયવ હોય. ક્લિયર? ચલો નેક્સ્ટ સેકન્ડમાં આપણે જોઈએ, આપણને એક આકૃતિ આપેલી છે કે નીચેની આપેલ આકૃતિ લંબચોરસ એબીસીડીની બાજુઓના માપ દર્શાવેલ છે, તો એક્સ અને વાયની કિંમત શોધો. લંબચોરસ માટે શું હોય? સામે સામેની બાજુનો સમાન હોય. લંબચોરસની સામે સામેની બાજુ કેવી હોય? સમાન. તો હું અહીંયા કહી શકું કે એક્સ વત્તા વાય જેટલું હશે એટલું ચાલીસ હશે, કારણ કે સામસામેની બાજુ સમાન હોય. તો પહેલી કન્ડિશન અહીંયા હું લખીશ એક્સ વત્તા વાય બરાબર ચાલીસ.
અને બીજી કન્ડિશન અહીંયા એક્સ માઇનસ વાય કેટલું હશે? જેટલું છ હશે. તો આપણે બીજી કન્ડિશનમાં લખીશું એક્સ માઇનસ વાય બરાબર છ. બે માર્ક્સમાં પણ તમને આ રીતનો દાખલો પૂછી શકાય અને ત્યારે તમારે અહીં સાઈડમાં લખવું પડે, કારણ કે લંબચોરસની સામે સામેની બાજુના માપ સમાન હોય છે. હવે આપણે આ બંને સમીકરણનો સરવાળો કરીએ અને લોપ લગાવીએ તો બંને સમીકરણનો સરવાળો કરતા પ્લસ વાય માઇનસ વાય ઉડી જશે. એક્સ વત્તા એક્સ થઈ જશે ટુ એક્સ બરાબર ચાલીસ વત્તા છ થઈ જશે છેતાલીસ. એક્સને જ્યારે આપણે કરતા બનાવીશું તો આ બે અહીંયા ગુણાકારમાં છે, ગુણાકાર જ્યારે સામે જશે તો થઈ જશે ભાગાકારમાં અને છેતાલીસનો ભાગાકાર બે સાથે કરીશું તો જવાબ આવશે ત્રેવીસ. હવે જો આમાં એક્સની કિંમત કઈ જગ્યાએ તમને ત્રેવીસ દેખાય છે? ચાર ઓપ્શનમાં એક તો અહીંયા ત્રેવીસ છે, ચૌદ, બાર અને દસ, એટલે આ જ તમારો જવાબ. હવે વાયને શોધવાની જરૂર પણ નથી, કારણ કે એક્સની કિંમત ત્રેવીસ એક જ ઓપ્શનમાં આપી છે. જો ઇન કેસ બે ઓપ્શનમાં આપી હોત તો તમારે વાયની કિંમત શોધવી પડે, પણ હું અહીંયા તમને શોધીને બતાવી દઉં. તમારે શું કરવાનું? આપેલા બે સમીકરણમાંથી કોઈ પણ એક સમીકરણમાં એક્સની કિંમત મૂકવાની. તો આપણે પહેલું સમીકરણ જે છે અહીંયા લખું છું એક્સ વત્તા વાય બરાબર ચાલીસ, જ્યાં એક્સ દેખાઈને આપણે ત્રેવીસ મૂકીશું. ત્રેવીસ વત્તા વાય બરાબર ચાલીસ. વાયને જ્યારે આપણે કરતા બનાવીએ તો વાય બરાબર ચાલીસ માઇનસ ત્રેવીસ થાય અને ચાલીસમાંથી ત્રેવીસને બાદ કરીએ તો જવાબ સત્તર આવે. આવી રીતે તમને વાયની કિંમત મળી ગઈ. ઓકે, તો અહીંયા આવશે option number A. I hope બધાને સમજાણું હશે. આ ટાઈપનો દાખલો તમારો બે માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે. ક્લિયર? નેક્સ્ટ જોઈએ, આપણને ત્રીજું કીધું છે કે લો વારા ઘડીએ પૂછાતો ક્વેશ્ચન, તમે ફટાફટ આ તો તમને આવડે જ છે. ઉગમ બિંદુથી અંતર કે એટલે એનું સૂત્ર થાય વર્ગમૂળમાં એક્સ વર્ગ વત્તા વાય વર્ગ, અને જો અહીંયા એ કોમા બી હોત તો વર્ગમૂળમાં એ વર્ગ વત્તા બી વર્ગ. ડન? ઓકે, ચલો નેક્સ્ટ આપણે જોઈએ ચોથું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વારા ઘડીએ પૂછાતો આ ક્વેશ્ચન છે કે દ્વિઘાત સૂત્ર તરીકે જે પ્રસ્થાપિત સૂત્ર છે એ કોણે આપણને આપ્યું છે? તો એ આપ્યું છે આપણને શ્રીધર આચાર્યએ. એક માર્ક્સના ક્વેશ્ચનમાં, સોરી, જે એક વાક્યમાં ને એક આંકડામાં પ્રશ્ન આપવાના છે ને એમાં પણ આ ટાઈપના વારા ઘડીએ પૂછાતો આ પ્રશ્ન છે. બરાબર? જે આપણું દ્વિઘાત સૂત્ર છે ડી બરાબર બી વર્ગ માઇનસ ચાર એસી ને આની મદદથી આપણે દ્વિઘાત સમીકરણના ઉકેલ શોધી શકીએ છીએ. આ સૂત્ર આપણને આપ્યું છે શ્રીધર આચાર્યએ. ડન. નેક્સ્ટ જોઈએ નેક્સ્ટ જોઈએ આપણને પાંચમામાં કીધું છે કે પી ઓફ એ બાર બરાબર ઝીરો પોઈન્ટ સત્તાવન, તો P of A P of A bar હોય અથવા તો પી ઓફ એ ડેશ હોય, બંને સમાન જ કહેવાય, બરાબર? પૂરક ઘટના થઈ. તો આપણી પાસે સૂત્ર છે કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર, આ બંનેનો સરવાળો કેટલો થાય છે? એક. બરાબર? ઘટના અને તેની પૂરક ઘટનાનો સરવાળો એક થાય છે. આપણી પાસે પી ઓફ એ બાર છે તે ઝીરો પોઈન્ટ સત્તાવન અને પી ઓફ એ શોધવાનું છે, તો અહીંયા લખી દઈશું પી ઓફ એ વત્તા ઝીરો પોઈન્ટ સત્તાવન, પી ઓફ એ ડેશ અને એ બાર બંને સમાન છે, બરાબર, બરાબર એક. પી ઓફ એની કિંમત શોધવી છે તો આ ઝીરો પોઈન્ટ સત્તાવન અહીંયા પ્લસમાં છે, પ્લસ જ્યારે બરાબરની સામે જશે તો શેમાં થઈ જશે? માઇનસમાં. તો અહીંયા એકમાંથી ઝીરો પોઈન્ટ સત્તાવનને જ્યારે આપણે બાદ કરીશું ઝીરો પોઈન્ટ સત્તાવન, પોઈન્ટની ઉપર પોઈન્ટ મૂકીશું અને પછીના બે અંક તરીકે આપણે શું મૂકી દઈશું? ઝીરો. ચલો બંનેની બાદબાકી કરીએ. અહીંયા ઝીરોમાંથી દસકો લેશું તો ઝીરોને કટ કરીને લખીશું દસ, નવ, ઝીરોને કટ કરીને લખીશું નવ અને અહીંયા એકની ઉપર આવી જશે ઝીરો. દસમાંથી સાત બાદ કરીશું તો આવશે ત્રણ, નવમાંથી પાંચ બાદ કરીશું તો આવશે ચાર, પોઈન્ટની નીચે પોઈન્ટ અને ઝીરોમાંથી ઝીરો બાદ કરીશું તો ઝીરો, એટલે કે પી ઓફ એ આપણને મળી ગયું ઝીરો પોઈન્ટ તેતાલીસ. કયા ઓપ્શનમાં દેખાઈ રહ્યું છે? Option C. તો આ આપણો જવાબ. ક્લિયર? ચાલો નેક્સ્ટ આપણે જોઈએ પાંચમામાં આપણને કીધું છે કે નીચે આપેલ બહુપદી પી ઓફ એક્સના આલેખ ઝીરો અને ચાર વચ્ચે રહેલા શૂન્યોની સંખ્યા. તમને અહીંયા કુલ શૂન્યોની સંખ્યા નથી કીધું, શું કીધું છે કે ઝીરો. જેમ કે આપણે આ જોઈ શકીએ છીએ આ ઝીરો છે અને આ જે છે ચાર, અને આ ઝીરો અને ચાર વચ્ચે આને કેટલા શૂન્ય આવે છે? તો આ બે સંખ્યા વચ્ચે એક્સ અક્ષને આલેખ જેટલી વાર છેદશે એટલા એના શૂન્યોની સંખ્યા હોય. જેમ કે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા છેદે છે અને એક વખત અહીંયા છેદે છે, તો ઝીરો અને ચાર વચ્ચે રહેલા શૂન્યોની સંખ્યા કેટલી છે? બે. કુલ શૂન્યોની સંખ્યા કીધી હોત તો ત્રણ આવે, કારણ કે એક અહીંયા પણ છે ઋણમાં, પણ આપણને ઋણ શૂન્ય લેવાનું કીધું નથી, બરાબર? તો આ ક્વેશ્ચનને ધ્યાનથી સમજીને કરજો. નેક્સ્ટ હવેથી આપણે વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. સાતમામાં કીધું છે કે જો એક્સઆઈ બરાબર યુઆઈ વત્તા ત્રણ હોય અને એક્સ બાર બરાબર પંદર હોય તો વાય બાર બરાબર એક્સ બાર વત્તા ખાલી જગ્યા. કદાચ આ થોડાક સ્ટુડન્ટ માટે ટ્વિસ્ટ હશે કે આ શું આવી ગયું. અહીંયા એક્સઆઈને આપણે એક્સ બાર કહી શકીએ. એક્સઆઈને આપણે શું કહીએ છીએ? એક્સ બાર બરાબર વાય આઈ યાની કે વાય બાર વત્તા ત્રણ થઈ ગયું. એક્સ બારની જગ્યાએ આપણી પાસે એક્સ બારની કિંમત આપણને આપેલી જ છે પંદર, તો અહીંયા એક્સ બારની જગ્યાએ આપણે લખીશું પંદર બરાબર વાય બાર વત્તા ત્રણ. વાય બારને જ્યારે કરતા બનાવવા હોય તો આ પ્લસ ત્રણ બરાબરની આ બાજુ જશે તો માઇનસ ત્રણ થશે, તો અહીંયા આપણને વાય બારની કિંમત મળી ગઈ. પંદરમાંથી ત્રણ બાદ કરો તો આવશે બાર. પરંતુ આપણને અહીંયા રકમમાં વાય બાર તો પૂછ્યું નથી, તો તો આપણે લખી નાખીએ બાર. પરંતુ આપણને અહીંયા પૂછ્યું છે વાય બાર બરાબર એક્સ બાર વત્તા અહીંયા ખાલી જગ્યા. વાય બારની કિંમત આપણી પાસે છે જ તે, તો અહીંયા લખીએ વાય બારની કિંમત છે બાર બરાબર એક્સ બારની કિંમત છે પંદર, રકમમાં આપણને ઓલરેડી આપી જ છે, વત્તા હવે મારે બાર લાવવાનું છે તો હું પંદરમાં શું ઉમેરું તો જવાબ મારો બાર આવે? તો ઇક્વેશન તમારું સમીકરણ જે છે એ બેલેન્સ થઈ ગયું. ફરીથી કહું છું, હું અહીંયા પંદરમાં એવી કઈ સંખ્યા ઉમેરું કે જવાબ બાર આવે? મોટી સંખ્યામાંથી નાની લાવવાની છે, એનો મતલબ ઋણ સંખ્યા ઉમેરવી પડશે. અને પંદરમાં જ્યારે તમે માઇનસ ત્રણ ઉમેરી દો તો જવાબ તમારો કેટલો આવી જાય? બાર. ડાબા બરાબર જબા અહીંયા થઈ જાય છે. તો આપણે જોઈએ ઓપ્શન આપેલો છે આપણને એક માઇનસ ત્રણ, તો એનો મતલબ અહીંયા જવાબ આવશે માઇનસ ત્રણ. સમજાણું? જેને આ અહીંયા સુધી વિડીયો જોયો હોય ને આ ક્વેશ્ચન સમજાઈ ગયું હોય પોતાનો થમ્સ આપી દેશે મને કમેન્ટમાં કે હા, અમને સમજાઈ ગયું છે. ઓકે, નેક્સ્ટ આઠમામાં જોઈએ, આપણને કીધું છે કે ગણિતની સો ગુણની પરીક્ષામાં સોમાંથી સો ગુણ મેળવવાની સંભાવના ખાલી જગ્યા છે. તો આપણે અહીંયા લખીશું સોમાંથી સો ગુણ કેટલી વખત આવી શકે? એક જ વાર, બરાબર? સો એક જ વાર છે, એકથી લઈને સોમાં સંખ્યા, એટલે આવશે એક, ઉદ્ભવતા પરિણામની સંખ્યા એક અને છેદમાં કુલ પરિણામની સંખ્યા આવશે એકસો ને એક. કારણ કે એક ગુણ પણ આવી શકે, બે પણ આવી શકે, એવી રીતે સોમાંથી સો પણ આવી શકે અને એક પોસિબિલિટી છે ઝીરોની, ઝીરો ગુણ પણ આવી શકે. તો સો વત્તા ઝીરો એક કરી દેશું આપણે, ઝીરોનું એક પરિણામ એક, એટલે કે ટોટલ પરિણામ થઈ ગયા એકસો ને એક. તો આપણો જવાબ આવશે આ એકના છેદમાં એકસો એક. હવે ઘણા સ્ટુડન્ટને પેપર સોલ્વ કરવાની આદત ન હોય ને તો આ જ લખીને આવે એકના છેદમાં સો. એનો જ બેનિફિટ છે કે જેટલા બને એટલા પેપર સોલ્વ કરો. ઓકે, નેક્સ્ટ જોઈએ નવમામાં કીધું છે આપણને કે ઓ કેન્દ્રિત વર્તુળના સ્પર્શક પીક્યુનું સ્પર્શ બિંદુ ક્યુ છે. સૌથી પહેલા આપણે આકૃતિ દોરી નાખશું. આપણને શું આકૃતિમાં કહેવા માંગે છે? ઓ કેન્દ્રિત એક વર્તુળ છે, તો એક વર્તુળ અને આ વર્તુળનું કેન્દ્ર ઓ છે, બરાબર? વર્તુળના સ્પર્શક પીક્યુનું સ્પર્શ બિંદુ ક્યુ છે. સ્પર્શ બિંદુ ક્યુ છે તો બહારનું જે બિંદુ છે એનું નામ હશે બિંદુ પી, બરાબર? એટલી ફિગર આપણે પૂરી કરી દઈએ. આ તમારું ક્યુ બિંદુ અને આ પી. ક્યુઆર એ વર્તુળનો વ્યાસ છે. ક્યુથી લઈને અહીંયા ઓ જે છે તો એ વર્તુળની ત્રિજ્યા થાય, પણ આ વ્યાસની વાત કરી છે એટલે આપણે આ લાઈનને આમ સીધી આગળ ખેંચી દઈશું અને જ્યાં બીજા અંત્ય બિંદુને નામ આપી દઈશું આર. જો ખૂણો પી ઓ આર એટલે કે પી ઓ આર, ફરીથી કહું છું પી ઓ આર એટલે કે આ નીચેનો ખૂણો તમને આપી દીધો છે એકસો ને વીસ. ઓકે, તો તમારે શોધવાનું છે માપ ખૂણો O P Q. O P Q આ ખૂણો શોધવાનો કીધો છે. વર્તુળ ચેપ્ટરને લગતું કંઈ પણ ડાઉટ હોય તો મારો એક રિવિઝન વિડીયો છે જેમાં મેં આખું ચેપ્ટર બહુ ડિટેલમાં શીખવાડ્યું છે, નાના નાના કન્સેપ્ટથી લઈને દાખલા સુધીના કન્સેપ્ટ એ તમે જોઈ શકો છો. બાકી આપણે વાત કરીએ આ એક્ઝામ્પલની, તો આપણે પ્રમેય દસ પોઈન્ટ એક એવું કહે છે કે વર્તુળની ત્રિજ્યા અને તેના પર દોરેલો સ્પર્શક બંને એકબીજા સાથે નેવું અંશનો ખૂણો બનાવે.
તો આ મળી ગયું નેવું. મારે આ ઉપરના ત્રિકોણની જ વાત કરવાની છે. જો ત્રિકોણના કોઈ પણ બે ખૂણા હોય તો હું ત્રીજો ખૂણો આસાનીથી શોધી શકું છું. તો આ જે ખૂણો છે એ મને મળી જાય, કારણ કે તમે જો આ બંને ખૂણાનો સરવાળો કરીએ તો આ રેખિક જોડના ખૂણા છે, સીધી લાઈન બનાવે છે અને રેખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી. સીધી લાઈન બનાવે છે, બરાબર? તો આ બંનેનો સરવાળો એકસો એંસી થાય તો અહીંયા હું લખીશ એકસો વીસ વત્તા ખૂણો ક્યુ ઓ પી, ખૂણો ક્યુ ઓ પી બરાબર એકસો એંસી, કારણ કે આ બંને સીધી લાઈન બનાવે છે. તો માપ ખૂણો ક્યુ ઓ પી આપણને મળી ગયું એકસો એંસીમાંથી એકસો વીસ બાદ કરીએ તો સાઠ અંશ, બરાબર? તો આટલો જો ખૂણો મને સાઠ મળી ગયો તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી, જેમાંથી બે ખૂણા મારી પાસે છે જ તે, એક તો નેવું ડિગ્રી વત્તા સાઠ ડિગ્રી વત્તા આપણે જે ખૂણો શોધવાનો છે એ કયો? માપ ખૂણો ઓ પી ક્યુ. ત્રણેય ખૂણાનો સરવાળો થશે એકસો એંસી. માપ ખૂણા ઓ પી ક્યુને આપણે કરતા બનાવીએ તો એકસો એંસી માંથી આ બંનેનો સરવાળો બાદ કરવાનો, તો કેટલો થશે? નેવું વત્તા સાઠ કેટલું થઈ જશે? એકસો પચાસ, બરાબર? એકસો પચાસ અને એકસો એંસીમાંથી જ્યારે આપણે એકસો પચાસને બાદ કરશું તો કેટલા અંશનો ખૂણો વધશે? ત્રીસ અંશનો, જે આપણને ઓપ્શનમાં દેખાઈ રહ્યું છે. એનો મતલબ આનો જવાબ આવી ગયો ત્રીસ અંશ. હોપ બધાને સમજાણું હશે, કંઈ જ મિસ્ટેક નથી થઈ અને ત્રીસ ડિગ્રી આવી રીતે આપણને આ ખૂણો મળશે. તો તમને જેટલા કન્સેપ્ટ આવડતા હોય ને કન્સેપ્ટ એપ્લાય કરવાના, એટલે તમને જવાબ મળી જશે. આગળ જોઈએ, દસમામાં કીધું છે કે વર્તુળના બે બિંદુમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહે છે. જ્યારે વર્તુળના બે બિંદુમાં છેદે એ રેખાને આપણે છેદિકા કહેવાય. મેં જ્યારે રિવિઝન કરાવ્યું ત્યારે પણ બહુ ડિટેલમાં શીખવાડ્યું હતું. જો વર્તુળની રેખા એક બિંદુમાં છેદે તો એને સ્પર્શક કહેવાય, પરંતુ જો વર્તુળને બે બિંદુમાં છેદે તો એને કહેવામાં આવે છે વર્તુળની છેદિકા. ઓકે, યાદ રાખજો. અગિયારમામાં કીધું છે ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના. ઉદ્ભવી ન શકે એનો મતલબ થાય અશક્ય ઘટના, અને અશક્ય ઘટનાની સંભાવના હંમેશા કેટલી હોય છે? ઝીરો. તો અહીંયા આવશે ઓપ્શન ત્રીજો, સી, ઝીરો. નેક્સ્ટ જોઈએ, બારમામાં આપણને કીધું છે કે બિંદુ પી માઇનસ પાંચ કોમા સાતનું ઉગમ બિંદુ ઝીરો કોમા ઝીરોથી અંતર. જ્યારે બે બિંદુ પૈકી એક બિંદુ ઉગમ બિંદુ હોય તો આપણે એનું અંતર શોધવા માટેનું સૂત્ર છે વર્ગમૂળમાં એક્સ વર્ગ વત્તા વાય વર્ગ, બરાબર? તો અહીંયા આપણે કિંમત મૂકીએ, વર્ગમૂળમાં એક્સ આપણે જોઈ શકીએ છીએ, એક્સની કિંમત છે માઇનસ પાંચ, તો અહીંયા આવશે માઇનસ પાંચનો વર્ગ વત્તા વાયની કિંમત છે સાત, તો અહીંયા આવશે સાતનો વર્ગ. નેક્સ્ટ સ્ટેપ જોઈએ, માઇનસનો વર્ગ, જ્યારે ઋણ સંખ્યાનો તમે વર્ગ કરો એટલે ધન સંખ્યા થઈ જાય અને પાંચનો વર્ગ આવી ગયો પચીસ વત્તા સાતનો વર્ગ થઈ ગયો ઓગણપચાસ. ચલો આ બંને સંખ્યાનો સરવાળો કરી નાખીએ. નવ ને ચાર પાંચ ચૌદ, ચૌદનો ચાર વધી એક, બે ને એક ત્રણ, ત્રણ ને ચાર સાત, ચુમ્મોતેર. અને ચુમ્મોતેર એક એવી સંખ્યા છે કે જે સંખ્યાનું વર્ગમૂળ નથી નીકળી શકતું, તો આ તમારો જવાબ. બિંદુ પીથી લઈને ઓનું અંતર થઈ ગયું વર્ગમૂળ ચુમ્મોતેર, જે તમને અહીંયા ઓપ્શનમાં ઓલરેડી આપેલું છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તેરમામાં આપણને કીધું છે, હવે આપણે વિધાન ખરા છે કે ખોટા તે સમ આપવાનું છે. તેરમામાં આપેલું છે કે બે અસમય સંખ્યાનો ગુણાકાર હંમેશા અસમય થાય. હંમેશા વર્ડ યુઝ કર્યો છે, તો જરૂરી નથી કે બે અસમય સંખ્યાનો ગુણાકાર કરીએ તો અસમય જ આવે, અસમય પણ આવે અને સમય પણ આવી શકે છે. એનો મતલબ આપેલું વિધાન કેવું છે? ખોટું. હું તમને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવું કે કોઈ આપણે બે લેવી સંખ્યા, જેમ કે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ. રકમમાં શું કહે છે કે બે અસમયનો ગુણાકાર, તો આ બંને વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ ત્રણ એ અસમય સંખ્યા છે. જો આપણે આ બંને સંખ્યાનો ગુણાકાર કરીએ તો ત્રણ તેરી કેટલા થાય? નવ. અને નવનું વર્ગમૂળ શું છે? ત્રણ. તો ત્રણને હું ત્રણના છેદમાં એક એટલે કે પીના પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકું છું, એટલે આપેલી સંખ્યા સમય સંખ્યા છે. તો અહીંયા આપેલું વિધાન ખોટું પડે છે. બે અસમય સંખ્યાનો ગુણાકાર અસમય પણ આવી શકે અને સમય પણ આવી શકે છે. ઓકે, ચાલો અસમય આવી શકે એનું ઉદાહરણ આપું એક, જેમ કે વર્ગમૂળ બે, એનો ગુણાકાર હું વર્ગમૂળ ત્રણ સાથે કરું, બરાબર? તો ત્રણ દુ છ થશે, તો ફરીથી આ પાછી વર્ગમૂળ નાનું નથી નીકળી શકતું, એટલે આ પાછી અસમય સંખ્યા જ છે. તો બે અસમયનો ગુણાકાર અસમય પણ હોઈ શકે, જે આપણે અહીંયા જોઈ લીધું, અને સમય પણ હોઈ શકે, જે આપણે અહીંયા જોઈ લીધું. ક્લિયર? નેક્સ્ટ હું એટલે ડિટેલમાં સમજાવું છું કે આપણે ગોખવાનું નથી, કન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ, બરાબર? ચૌદમાં આપણને કીધું છે કે પી ઓફ એક્સ બરાબર એક્સના વર્ગ માઇનસ દસ એક્સ વત્તા સોળના શૂન્યોની સંખ્યા ત્રણ મળે છે. હંમેશા યાદ રાખવાનું કે જ્યારે દ્વિઘાત બહુપદી હોય, આપણે જોઈ શકીએ છીએ કે આપણી બહુપદી દ્વિઘાત બહુપદી છે, તો દ્વિઘાત બહુપદીના મહત્તમ શૂન્યોની સંખ્યા હંમેશા બે હોય. બે બેથી ઓછી હોઈ શકે શૂન્યોની સંખ્યા, પરંતુ બેથી વધારે ક્યારેય પોસિબલ નથી. તો અહીંયા આપણને કહે છે બેથી વધારે ત્રણ શૂન્યો, એનો મતલબ આપેલું વિધાન ખોટું પડે છે. ડન. ચલો નેક્સ્ટ પંદરમામાં જોઈએ, જેમ જેમ સાઇન થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સોરી જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે છે. આપેલું વિધાન ખરું કે ખોટું? તો વારાઘડી આવ્યું છે. જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય હંમેશા શું થાય છે? વધે છે. એનો મતલબ આપેલું વિધાન ખરું છે.
બીજું તમને આના રિલેટેડ પૂછે કે સાઇન થીટાની કિંમત હંમેશા છે ને માઇનસ એક અને એકની વચ્ચે જ હોય, ક્યારેય માઇનસ એકથી નીચે ન જાય અને એકથી ક્યારેય વધારે ન જાય. તો તમને પૂછે સાઇન થીટાની મહત્તમ કિંમત કઈ, તો સાઇન થીટાની મહત્તમ કિંમત માઇનસ એક. સાઇન થીટાની લઘુત્તમ કિંમત કઈ, તો લઘુત્તમ કિંમત માઇનસ એક. સાઇન અને કોસ માટે આ બંને માટે માઇનસ એકથી લઈને એકની વચ્ચે જ એની કિંમત રહે છે. Concept clear? ચલો આપણે આગળ જોઈએ. થીટા માપવાળા કોઈ પણ ખૂણા માટે સાઇન થીટા બરાબર ત્રણના છેદમાં બે થાય. તમે જ્યારે આ ત્રણના છેદમાં બે કરીશો ને તો બે એકા બે આવશે, પછી અહીંયા એક ઝીરો પોઈન્ટ પાંચ, એટલે કે સાઇન થીટાની કિંમત ત્રણના છેદમાં બેને સોલ્વ કરશો તો એક પોઈન્ટ પાંચ થશે. હમણાં મેં આના આગળના જ હેતુલક્ષી પ્રશ્નમાં તમને સમજાવ્યું કે ક્યારેય સાઇન થીટાની કિંમત એક કરતાં વધારે આવી શકે નહીં. ક્યારેય સાઇન થીટાની કિંમત એક કરતાં વધારે ન આવે ને અહીંયા આપણને એક પોઈન્ટ પાંચ એટલે એક કરતાં વધારે કીધું છે, તેથી આપેલું વિધાન કેવું છે? ખોટું. જોયું ને, તમને કન્સેપ્ટ આવડતો હોય ને તો તમે ક્યાંય લોજ ક્યાંય પણ લોજિક એપ્લાય કરી શકો છો. જો તમને માઇનસ એક અને એકની વચ્ચે હોય કન્સેપ્ટ ખબર હોય અને પછી તમને આ દાખલો પૂછાય તો તમે આઈડિયા લગાવી શકો છો કે મેં મેં કીધેલું એકથી વધારે સાઇન અને કોસની કિંમત આવતી જ નથી, એટલે આ વિધાન ખોટું છે. બરાબર? નેક્સ્ટ આપણે જોઈએ. હવે આપણે એક શબ્દમાં, એક વાક્યમાં અને એક આંકડામાં જવાબ આપવાનો છે. ચાર પ્રશ્ન હશે તમારા ટોટલ. સત્તરમામાં કીધું છે કે મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈના છેદમાં સિગ્મા એફઆઈના સૂત્રમાં ડીઆઈનું મૂલ્ય શોધો. તો ડીઆઈનું સૂત્ર પૂછ્યું છે, ડીઆઈનું સૂત્ર થશે એક્સ આઈ માઇનસ એ. આ તમારો જવાબ. બસ આટલું લખીને બેઠો એક માર્ક્સ લેવાનો. અને જો યુઆઈ વાળું સૂત્ર પદ વિચલનની રીત હોય તો યુઆઈ પૂછ્યું હોય તો એનું સૂત્ર થશે એક્સ એક્સઆઈ માઇનસ એ ના છેદમાં એચ વર્ગ લંબાઈ. બરાબર? અહીંયા વર્ગ લંબાઈ છેદમાં નથી લખવાની અને યુઆઈના સૂત્રમાં છેદમાં એચ વર્ગ લંબાઈ આવશે. ક્લિયર? આગળ જોઈએ. અઢારમામાં કીધું છે કે દસ સિક્કાને ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામની સંખ્યા જણાવો. જો અહીંયા ફોકસથી એક્ઝામ્પલ સમજજો. તમને એ તો ખબર હતી કે બે સિક્કાને ઉછાળીએ તો ચાર પરિણામ આવે, ત્રણ સિક્કાને ઉછાળીએ તો આઠ પરિણામ આવે, કારણ કે એ ટાઈપના આપણે ઘણા બધા દાખલા ઓલરેડી જોઈ ચૂક્યા છીએ. પરંતુ તમને અહીંયા કીધું છે કે ટોટલ આપણે દસ સિક્કાને ઉછાળવાના છે, તો કઈ રીતે આપણે શોધીશું? બહુ ઇઝી છે. તમારે પહેલાં તો સિક્કાના બે, એક સિક્કો ઉછાળીએ તો ટોટલ પરિણામ કેટલા આવે? બે. કાં તો તમને છાપ મળશે ને કાં તો તમને કાટ મળશે. અગ્રી? તો અહીંયા લખવાનું બે અને એની ઘાત તરીકે જેટલા સિક્કા ઉછાળો છો, જેમ કે બે ઉછાળતા હોય તો બેની બે ઘાત, જો ત્રણ ઉછાળતા હોય તો બેની ત્રણ ઘાત. એઝ it is આપણે અહીંયા જોઈ શકીએ છીએ, આપણે દસ સિક્કા ઉછાળવાનું કીધું છે, એનો મતલબ કુલ પરિણામની શક્ય પરિણામની સંખ્યા હશે બેના છે બે રેસ ટુ ટેન, બેની દસ ઘાત. તો આને સોલ્વ કરી નાખીએ આપણે. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ. પાંચ વખત કર્યું તો બત્રીસ જવાબ આવે છે. એવી રીતે હજી એક પાંચ વખત કરીશું તો બત્રીસ જવાબ આવશે. તો બત્રીસ ગુણ્યા બત્રીસ કરી નાખીએ આપણે, એનો મતલબ બત્રીસનો વર્ગ શોધી લઈએ. તો હું વૈદિક ટ્રીકથી શોધું છું. ઝીરો ચાર, ત્રણનો થશે ઝીરો નવ, ત્રણ દુ છ ને છ દુ બાર, ચાર બે નવ ને એક દસ. તો આપણને અહીંયા શક્ય પરિણામની સંખ્યા મળી ગઈ એક હજાર ચોવીસ. બરાબર? તમારે શું કરી નાખવાનું? બત્રીસ ગુણ્યા બત્રીસ વર્ગ કાઢીને જોઈ લેવાનું. કેમ મેં પાંચ વખત કર્યું? કારણ કે બત્રીસ ગુણ્યા બત્રીસ કેમ કર્યું? કારણ કે જ્યારે હું બેને પાંચ વખત ગુણું છું તો બત્રીસ આવે છે ને હજી પાંચ વખત ગુણવા પડશે તો ફરીથી બત્રીસ આવશે. તો આ કન્સેપ્ટ સમજાઈ ગયો. ગમે એટલા સિક્કાનું પૂછે આપણે કન્ફ્યુઝ થવાનું નથી. ઓકે, નેક્સ્ટ જોઈએ ઓગણીસમાં આપણને પૂછવામાં આવ્યું છે કે ગોળાની ત્રિજ્યાનો ગુણોત્તર ત્રણ જેમ પાંચ હોય તો તેના ઘનફળનો ગુણોત્તર કેટલો? વારાઘડીએ પૂછાતો સવાલ છે ને એટલો જ ઇઝી પણ સવાલ છે. તમને કીધું છે કે ગોળાની ત્રિજ્યાનો ગુણોત્તર, ત્રિજ્યા બે ત્રિજ્યા લઈ લઈએ, જેમ કે પહેલી ત્રિજ્યા આર વન છે અને બીજી ત્રિજ્યા આર ટુ છે, એના બંનેનો ગુણોત્તર આપણને આપ્યો છે ત્રણના છેદમાં પાંચ. ક્લિયર? હવે આપણને અહીંયા ઘનફળનો ગુણોત્તર પૂછ્યું છે, તો જો પહેલા ગોળાનું ઘનફળનું સૂત્ર આપણે લગાડીએ તો આવશે ચારના છેદમાં ત્રણ પાય આર ઘન, પરંતુ અહીંયા બે ત્રિજ્યા હોવાથી પહેલા અંશમાં લખીશું આર વન, પાછું છેદમાં ઘનફળનું સૂત્ર લગાડી દઈએ ચારના છેદમાં ત્રણ પાય આર ટુનો ઘન. અંશમાં ચારના છેદમાં ત્રણ, છેદમાં ચારના છેદમાં ત્રણ ઉડી જશે, પાય પાય પણ ઉડી જશે. હવે તમારે અહીંયા આર વનનો ઘન, આર વન આપણે જોઈએ ત્રણ છે તો અહીંયા લખીશું ત્રણનો ઘન છેદમાં પાંચનો ઘન. ત્રણનો ઘન થશે સત્યાવીસ, છેદમાં પાંચનો ઘન થશે એકસો પચીસ. તો અહીંયા તમને ઘનફળનો ગુણોત્તર મળી ગયું સત્યાવીસ જેમ એકસો પચીસ. ઓકે, કઈ રીતે કર્યું સમજાઈ ગયું? જો વર્ગ ગમે એ જ રીતનું સૂત્ર પૂછ્યું હોય કે જેમાં વર્ગ આવતો હોય તો આ બંને સંખ્યાનો વર્ગ કરી નાખવાનો, પણ ઘનફળના સૂત્રમાં ઘન આવે છે એટલે આ બંને સંખ્યાનો ઘન કરી દીધો આપણે. બે માર્ક્સમાં પણ પૂછી શકે છે આ ટાઈપનો દાખલો. ઓકે, વીસમામાં આપણને આપી દીધું છે કે એક આવૃત્તિ વિતરણ માટે સિગ્મા એફઆઈ એક્સઆઈ માઇનસ પચાસ છે, સિગ્મા એફઆઈ સો છે, એચની કિંમત વર્ગ લંબાઈ આપી છે દસ, મધ્યક પણ આપણને આપી દીધો છે એક્સ બાર. તો ધારેલો મધ્યક એટલે કે આપણે એની કિંમત અહીંયા શોધવાની છે, બરાબર? એચ આપેલી હોવાથી આપણને એટલી ખબર પડી ગઈ કે આ જે છે એ પદ વિચલનની રીત હશે, અહીંયા એક્સઆઈ નહીં હોય યુઆઈ હશે, બરાબર? પદ વિચલનની રીતથી આપણને કીધું છે તો પદ વિચલનની રીતથી મધ્યક શોધવાનું સૂત્ર છે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા વર્ગ લંબાઈ એચ. એક્સ બારની કિંમત આપણી પાસે ઓલરેડી આપી દીધી છે, તો આપણે અહીંયા લખી દઈએ પચીસ બરાબર એ જે આપણે શોધવાનું છે વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છે માઇનસ પચાસ છેદમાં સિગ્મા એફઆઈની કિંમત છે સો ગુણ્યા વર્ગ લંબાઈ એચની કિંમત છે દસ. છેદ ઉડાડીએ, zero cut zero cut zero cut zero cut, તો અહીંયા વધશે તમારું પચીસ બરાબર એ પ્લસ માઇનસ માઇનસ પાંચ. જ્યારે આ માઇનસ પાંચ બરાબરની આ બાજુ આવશે તો પ્લસ પાંચ થઈ જશે, તો એની કિંમત આવી ગઈ પચીસ વત્તા પાંચ ત્રીસ. બસ એટલું ઇઝી પૂછ્યું, તો અહીંયા કંઈ કન્ફ્યુઝ થવાની જરૂર નથી. આ રીતના દાખલા પૂછાવાના ચાન્સીસ એક વાક્યમાં ઇમ્પોર્ટન્ટ છે. તમને બધા ડેટા આપી દીધા હશે અને સૂત્રની મદદથી તમારે શોધી લેવાનું. હોપ બધાને સમજાઈ ગયું હશે. આગળ જોઈએ, હવે આપણા જોડકા જોડો ચાલુ થાય છે, જેમાં કીધું છે કે એક ધારથી છોલેલી નળાકાર પેન્સિલનું પૃષ્ઠફળ. એક પેન્સિલ છે જે નળાકાર પેન્સિલ છે આવી રીતે, પરંતુ એક ધારથી છોલેલી છે એટલે આ રીતનો શેપ બનશે, શંકુ વત્તા નળાકાર. તો શંકુનું ઘનફળ વત્તા નળાકારનું ઘનફળ આપણને, સોરી પૃષ્ઠફળ, સોરી પૃષ્ઠફળ કીધું છે, ઘનફળ નહીં. તો નળાકારનું પૃષ્ઠફળ વત્તા શંકુનું પૃષ્ઠફળ. નળાકારના પૃષ્ઠફળનું સૂત્ર છે ટુ પાય આર એચ વત્તા શંકુનું, આ ઉપરનો જે શેપ દેખાય છે એ કયો છે? શંકુ. તો શંકુનું પૃષ્ઠફળનું સૂત્ર છે પાય આર એલ. અહીંયા એક ચીજ કરી શકો છો તમે, પાય અને આરને કોમન કાઢી શકો છો, તો આવશે ટુ એચ વત્તા એલ. જુઓ તમને ઓપ્શનમાં કયો ઓપ્શન પહેલો આપ્યો છે કે બીજો, તો આપણે જોઈ શકીએ છીએ કે સામાન્ય કાઢ્યા વગરનો જ ઓપ્શન આપણને ઓલરેડી આપી દીધો છે, તો આનો જવાબ આવશે સી. એકવીસમાંનો જવાબ શું આવશે? સી. બાવીસમાં જોઈએ ઢાંકણવાળી કલરની ડોલનું પૃષ્ઠફળ. ઢાંકણવાળી એવું કીધું છે, એનો મતલબ તમને કુલ પૃષ્ઠફળ કીધું છે. તો નળાકાર ડોલનો શેપ કેવો હોય? નળાકાર. તો નળાકારની કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર છે ટુ પાય આર, આર વત્તા એચ. બરાબર, એચ વત્તા આર લખો કે આર વત્તા એચ લખો, સેમ થિંગ છે. તો બાવીસમાંનો જવાબ આવશે એ. આગળ જોઈએ ત્રેવીસમાં કીધું છે કે ઈંટની કુલ સપાટીનું ક્ષેત્રફળ. ઈંટ, ઈંટનો આકાર કેવો હોય છે? લંબઘન આકાર હોય છે. તો તમને અહીંયા લંબઘનની કુલ સપાટીનું પૃષ્ઠફળ શોધ્યું કીધું છે, તો લંબઘનની કુલ સપાટીનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર થાય બે કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ વત્તા ઊંચાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે ત્રેવીસમાંનો જવાબ આવશે ઓપ્શન નંબર એ. ઓકે, અને ચોવીસમાં કીધું છે કૂવાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. કૂવો એટલે કે નળાકાર છે અને નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે ટુ પાય આર એચ. અહીંયા આપણને આપી દીધું છે ઓપ્શન સીમાં. તો I hope બધાને પ્રશ્નપત્ર છ નું સેક્શન એ બહુ વ્યવસ્થિત રીતે સમજાઈ ગયું હશે. બીજું કંઈ પણ ડાઉટ હોય તમે મને ડેફિનેટલી કમેન્ટમાં પૂછી શકો છો, હું તમને હંડ્રેડ પર્સન્ટ એનો આન્સર આપીશ. બાકી વિડીયોને હજુ સુધી લાઇક કરવાનું બાકી રહી ગયું હોય તો પ્લીઝ સ્ટુડન્ટ લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સુધી શેર કરજો. મળીએ મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.